શિમલા બન્ટોની કાસલ ખાતે આર્ટ ફેસ્ટિવલનો આરંભ. લોકકલા, પેઇન્ટિંગ અને નૃત્ય સાથે હિમાચલના સૌંદર્ય અને પરંપરાની અનોખી ઉજવણી. શિમલાના બન્ટોની કાસલ ખાતે શિમલા આર્ટ ફેસ્ટિવલનો આરંભ થયો છે, જેમાં દેશભરના કલાકારો અને કલાકારોએ ભાગ લીધો છે. આ ફેસ્ટિવલ હિમાચલ પ્રદેશની સંસ્કૃતિ, કુદરતી સૌંદર્ય અને લોકકલા ઉજવવાનો અનોખો અવસર છે. કાર્યક્રમમાં પેઇન્ટિંગ, શિલ્પકલા, ફોટોગ્રાફી અને હસ્તકલા જેવી વિવિધ કળાઓનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં સ્થાનિક તેમજ બહારથી આવેલ કલાકારોની કૃતિઓ દર્શાવવામાં આવે છે. ફેસ્ટિવલ દરમિયાન કલાકારો હિમાચલ પ્રદેશના પરંપરાગત જીવન, પહાડી લોક સંસ્કૃતિ અને કુદરતી દ્રશ્યોને પોતાની કલામાં ઉતારી રહ્યા છે. બેન્ટોની કાસલના ઐતિહાસિક અને આકર્ષક વાતાવરણમાં યોજાતો આ કાર્યક્રમ પ્રવાસીઓ અને સ્થાનિક લોકોએ પણ ખૂબ પસંદ કર્યો છે. અહીં વિવિધ વર્કશોપ અને લાઈવ પેઇન્ટિંગ સેશન પણ આયોજિત કરવામાં આવ્યા છે, જેમાં યુવાનો અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આર્ટ ફેસ્ટિવલમાં હિમાચલ પ્રદેશના લોકગીતો, નૃત્ય અને પરંપરાગત વાદ્ય યંત્રોની પણ વિશેષ રજૂઆત થઈ રહી છે. કલાકારો દ્વારા પ્રકૃતિ અને સંસ્કૃતિના સંદેશ સાથે પર્યાવરણ જાળવણીનું મહત્વ પણ ઉજાગર કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ દ્વારા હિમાચલની લોકકલા અને પરંપરા નવા પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. શિમલા આર્ટ ફેસ્ટિવલના આયોજનથી શહેરમાં સાંસ્કૃતિક ચેતના અને એકતા વધારવામાં મદદ મળી છે. આવી પ્રવૃત્તિઓથી સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન મળે છે અને હિમાચલ પ્રદેશનું વૈશ્વિક સ્તરે પ્રતિનિધિત્વ પણ મજબૂત બને છે. બંટોની કાસલના ઐતિહાસિક સ્થળે યોજાતા આર્ટ ફેસ્ટિવલને લઈને સમગ્ર શહેરમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું છે.